તો અત્યારે આ 4 કલાક બાદ જો ખૂટ્યો પકડાઈ ગયો છે. માન માન કરીને અત્યારે તો પકડી લીધો છે. વ્યવસ્થિત રાખીને હવે કાલ સાહેબ બોલાવી અને વ્યવસ્થિત રીતે આનું પેલું કરવામાં આવશે.
પેલા રાંધું બીજું લઈ આવીને ડોકે પેલા વ્યવસ્થિત બાંધવી.
તારીખ 6/10/2025ના રોજ બિનવારસી
મોરી નહીં થાય એવું.
પશુની સારવાર કરતા ભાઈઓ.
હવે એનું કાલે ઓપરેશન જ કરવાનું છે. કાલે એનું ઓપરેશન જ કરવાનું છે આજ. હા.
કાલ સાહેબને કીધું હતું કે સમસાને મૂકી દેવી ને તો કાલ કરી નાખી રેડી.
હવે મહિલા પણ
દોરીને અત્યારે સમસાને લાવ્યા છે. કાલ ડૉક્ટર આવે ને 7 તારીખે, 7/10/2025ના રોજ કાલે ઓપરેશન કરવામાં આવશે આંખનું. જો આ 6/10/2025ના રોજ અત્યારે 4 કલાક બાદ ટેડલ છે.
ક્યાં સાંયે બાંધો?
ગમે એને કે સમસાન બાંધી બસ.
મોર નો બાંધ હાવ.
અરે આ ક્યાંક મોટું થડિયું હોય ને પકડીને બાંધી દેવી.
સારું લાગે નહીં ભાઈ.
ક્યાંક હા સારી જગ્યાએ જવા દે ને.
જો આંખ આખી આ ઓલી થઈ ગઈ છે ને કાલે ઓપરેશન કરવાનું છે. અત્યારે અહીંયા શિવનગર શમશાનની અંદર અત્યારે મોક્ષધામમાં બાંધવામાં આવે છે. બોલો ગાય માતાની જય.
અરે આ રહ્યું ને આનું આ રાંડું ઈ ડોકે બાંધી.
હા, તો પછી ઓલું છોડી જ નહીં ગેસ ચલાવી.
એટલે આને શું થયું છે? એટલે આને કોઈ માર્યું હતું?
હે શિવા, ભાનમાં ક્યારે આવો?
એવું લાગે થઈ જશે.
બોલો ખરા છે એટલે.
ના ના, બોલ ગુણે તમે બોલ લીજો પછી.
પૈસા લેવા પડે.
કાલ જો આ બળદને 4 કલાક પકડ્યો તો ઓલા બધા ભાઈબંધ ભેગા થઈને, તો કાલ તો પણ હાથમાં આવ્યો નતો, પણ 4 કલાક પછી આવ્યો હતો. એટલે આજ ડૉક્ટર આપણે 1962 ગાડી બોલાવી છે. એનિમલ પશુ હેલ્પલાઇન છે અને કામ એમનું વ્યવસ્થિત છે. જો સારવાર અત્યારે ચાલુ છે. તો આવીને એવી સેવા બદલ જ્યાં કરે એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
જય જિનેન્દ્ર, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
આને
તારીખ જો 7/10/2025ના રોજ જો ડૉક્ટરની ગાડી આપણે 1962 બોલાવીને સાહેબ આવ્યા હતા. અને આ એક આંખને ઓલે પાકી રાગે કરી છે.
તો આવીને એવી તમે પણ સેવા કરી દો. ડૉક્ટરની ગાડીને બોલાવી જો આ આટો બાટો બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આટલું બધું કાપ્યું છે. તો તમે પણ આવી કંઈક ભાળી જાવ તો સેવા કરજો. અને 1962 વાળી ગાડી જે સેવામાં છે એવડે લોકોનો ખૂબ ખૂબ આભાર બધાનો કે આ એક સેવા બજાવે. બોલો ગાય માતાની જય. બિન વારસી જે વાસરું છે એને આખી આખી ઓલી થઈ ગઈ હતી. આપણે જે તારીખ 7/10/2025ના રોજ જે ડૉક્ટરની ગાડી બોલાવી અને સારવાર કરેલ અને ટાંકાને એવું કમ્પ્લીટ કરેલ, પણ અત્યારે એક મહિનો 2 દિવસ એટલે કે 9/11/2025ના રોજ આ જો મોક્ષધામ શમશાનની અંદર જે હાલમાં છે અને સતત એની સારવાર ચાલુ છે. હવે તો એને ઘણું રાગે આવી ગયું છે. અહીંયા તો નીંદની વ્યવસ્થા થઈ કરી નાખવામાં આવે છે અને પાણીનો મોટો ટાંકો છે, એટલે એ સુવિધા ફૂલ ઉપલબ્ધ છે. હર હર મહાદેવ. તમે પણ આવી રીતે સેવા બેવા બજાવતા રહીજો.